નમસ્કાર મિત્રો, Today Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મહત્ત્વના સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો નીચે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યના પોલીસ કર્મીઓને લઈને મહત્વના સમાચાર. રાજ્યના પોલીસ કર્મીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાત હાઈકોર્ટ પોલીસ ભરતી અંગે માહિતી આપવા સરકારે આદેશ આપ્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસની સ્થિતિ મુજબ ખાલી પડેલી જગ્યા ભરવા આદેશ આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે સરકારથી સવાલ કર્યો છે કે બાકી રહેલી જગ્યાઓ અને કેટલીક જગ્યા બહાર પડી છે તે વિગત આપો. પોલીસકર્મીઓ મુદ્દે વિગતવાર રિપોર્ટમાં રજૂ કરવા હાઈકોર્ટની આદેશ છે. તેમાં પોલીસકર્મીઓ મુદ્દે ગુજરાત હાઈકોર્ટે મોટો નિર્ણય લીધો છે. અગાઉની સુનાવણીમાં એપ્રિલ મહિનામાં રાજ્ય સરકાર દ્વારા ફાઇલ કરાયેલ એફિડેવિટમાં રાજ્ય સરકારે સ્વીકાર કર્યો હતો કે રાજ્યના પોલીસ વિભાગમાં એકવીસ પોઈન્ટ ત્રણ ટકા જગ્યા ખાલી છે, જેનો આંકડો સત્યાવીસ હજાર જેટલો છે. સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સની ચાર હજાર જગ્યા ખાલી છે. સાત હજાર પોલીસ કર્મચારીઓને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભરતી કરવાની રાજ્ય સરકારે કોર્ટમાં વિગત આપી છે. આ ઉપરાંત રાજ્યમાં રેલી, સરઘસ અને સભા માટે પણ નિર્દેશો જાહેર કરાયા છે. રેલી, સભાઓ અને સરઘસો અંગેનું જાહેરનામું પેપર અને મીડિયામાં પ્રસિદ્ધ કરવા હાઈકોર્ટ સરકારે નિર્દેશ કર્યો છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સરકારે આપી મોટી રાહત, હવે આ તારીખ સુધી આધાર કાર્ડ ફ્રીમાં અપડેટ કરી શકશો. જો તમારું આધાર કાર્ડ દસ વર્ષ જૂનું છે અથવા તમે છેલ્લા દસ વર્ષમાં એક પણ વાર આધાર કાર્ડ અપડેટ નથી કરાવ્યું તો તમારા માટે મોટા સમાચાર છે. ચૌદમી ડિસેમ્બર મફતમાં આધાર કાર્ડ અપડેટ કરાવવાની છેલ્લી તક હતી, પરંતુ સરકારે તેને ત્રણ મહિના વધારી દીધી છે. યુઆઈડીએઆઈએ તેના એક નોટિફિકેશનમાં કહ્યું છે કે છેલ્લા કેટલાક મહિનામાં આધાર અપડેટમાં નોંધપાત્ર વધારો થયો છે, જેને ધ્યાનમાં રાખીને અમે ફ્રી આધાર અપડેટની તારીખ પણ લંબાવી છે. હવે આધારને આગામી ત્રણ મહિના એટલે કે ચૌદ ત્રણ બે હજાર ચોવીસ સુધી મફતમાં અપડેટ કરી શકાશે. હવે આધાર કાર્ડ અપડેટ કરવાની છેલ્લી તારીખ ચૌદ માર્ચ બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો આમ જનતા માટે મોટી રાહતના સમાચાર. બે હજાર ચોવીસમાં જાન્યુઆરીમાં જ પેટ્રોલ ડીઝલ બંનેના ભાવ ઘટી જશે. સોમવારે ભારતથી લઈને અમેરિકા અને ગલ્ફ દેશોમાં ઘણું બધું જોવા મળ્યું છે, જેણે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં થઈ રહેલા મહત્વના ફેરફારો તરફ ઇશારો કર્યો છે.
ભારતમાં મોંઘવારી દરમાં વધારો જોવા મળ્યો હતો. આરબીઆઈએ પણ આ અંગે ચિંતા વ્યક્ત કરી છે. તે જ સમયે કાચા તેલના ભાવમાં ત્રણ ટકાથી વધુ ઘટાડો જોવા મળ્યો હતો. અમેરિકન તેલનો ભાવ પ્રતિ બેરલ સિત્તેર ડોલરથી નીચે આવી ગયો છે અને ખાડીના દેશના તેલની કિંમત પણ ઘટીને તોતેર ડોલર પ્રતિ બેરલ થઈ ગઈ છે. ક્રૂડ ઓઇલના ભાવ એવા સમયે ઘટી રહ્યા છે જ્યારે ભારત પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડવાનું વિચારી રહ્યું છે. મળતી માહિતી મુજબ દેશના બે મંત્રાલયો, નાણા મંત્રાલય અને તેલ મંત્રાલય વચ્ચે ચાલી રહેલા મંથનનો અંત જાન્યુઆરી મહિનામાં સરકાર અથવા ઓઇલ કંપનીઓ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરવાનું શરૂ કરી શકે છે. પેટ્રોલ અને ડીઝલના ભાવ આધારે સરકાર અનેક નિશાનાઓ પર પ્રહાર કરવાની તૈયારી કરી રહી છે. સરકાર સાથે સૌથી મોટો પડકાર મોંઘવારી અને ઈએમઆઈ ઘટાડવાનો છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો શાકભાજી, અનાજ સહિતના ખાદ્ય ચીજોના ભાવમાં વધારો થતાં મોંઘવારી ફરીથી વધી. શાકભાજી અને અનાજ સહિતના ખાદ્ય ચીજવસ્તુઓના ભાવમાં વધારાને કારણે છૂટક મોંઘવારી ફરી એકવાર વધી છે, જેને કારણે નવેમ્બરમાં છૂટક ફુગાવો વધીને પાંચ પોઈન્ટ પંચાવન ટકાના ત્રણ મહિનાના ઉચ્ચ સ્તરે પહોંચી ગયા છે. નેશનલ સ્ટેટિસ્ટિકલ ઓફિસ દ્વારા મંગળવારે જારી કરાયેલ આંકડા પરથી આ માહિતી મળી છે. કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ આધારિત ફુગાવો ઓક્ટોબરમાં ચાર પોઈન્ટ સત્યાસી ટકાના સ્તરે હતો અને ગયા વર્ષના સમાન મહિનામાં એટલે કે બે હજાર બાવીસમાં પાંચ પોઈન્ટ અઠ્યાસી ટકા હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સરકારી કર્મચારીઓના જૂના પેન્શન પર આરબીઆઈએ આપ્યો જડબાતોડ જવાબ. જૂની પેન્શન સ્કીમને લઈને રાજ્ય સરકારના કર્મચારીઓએ આજથી હડતાલ શરૂ કરી છે. જૂની પેન્શન યોજના લાગુ કરો અને કોન્ટ્રાક્ટ બંધ કરો, કર્મચારીઓની માંગ છે. આ હડતાલમાં રાજ્ય સરકારના તમામ કર્મચારીઓ ભાગ લેશે. તેનાથી કામ પર અસર પડશે. રાજ્ય સરકાર આ અંગે આજે વિધાનસભામાં જાહેર કરી શકે છે. આ દરમિયાન ભારતીય રિઝર્વ બેન્કે ગંભીર ચેતવણી આપી છે. ચૂંટણી દરમિયાન ઘણા રાજકીય પક્ષો જૂની પેન્શન યોજનાઓ ફરીથી શરૂ કરવાનું વચન આપે છે. કેટલાક રાજ્યોએ આ પેન્શન યોજના લાગુ કરી છે, પરંતુ આરબીઆઈએ આ મામલે ચિંતા વ્યક્ત કરી છે. આરબીઆઈએ રાજ્યોને ચેતવણી આપી છે, જો જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવશે તો ખર્ચ અનેકગણો વધી જશે. આરબીઆઈએ કહ્યું છે કે આનાથી વિકાસ કાર્યો માટે પૂરતા પૈસા નહીં મળે.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.